હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં.
સિંગલ બંદો ઝોન પુશર એની
લોન્ચ પેડ લઈને ભાગશે, લોન્ચ પેડ લઈને ભાગશે. ગન જ નહીં હાથમાં
હું તો ભાઈ જાઉં
લાલ આવ્યું છે મેં
સર, તો લોન્ચ પેડ નહીં લેવા દો સાઈડ મારે છે સમીર. ઉતરો ઉતરો, ઓલપા ઉતરો.
મિત્રો.
નીચે છે આ બાજુ, આગલા આગલા ધાબે અહીંયા રહી છે, માથે ચડું છું.
હા દેખાણો દેખાણો દેખાણો. ફફડાટી બોલે હા ભાઈ ઝોન પુશર
અરે નાગી શોધી નાખ્યો. ક્યાં ગયો? એની મશીનો સંડાસ મારું ક્યાં છે? લે
ઓગન જોતી
અરે સમીર લા, ટીકર ટીકર.
મારા પાસે છે, તારા પાસે શું છે?
મારી પાસે P90.
તારે હું મશીન પાસે મૂકી દઉં, અહીંયા એસી એટલે લઈ લો, બરોબર?
હા હા, મૂકી દે.
કયા રસ્તા મૂકો?
સ્કાર મળી ગઈ. નાગીનો દસ એટલે ક્યાં રસ્તા મૂકી?
હા
હમણાં ક્યાં સોદેલનો ક્યાં શોપે મૂકું છું, અત્યારે અહીંયા મૂકું છું, ગેઇનમાં મૂકું છું, પીકીમાં મૂકું છું.
બેન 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 આમાં તાર વીણવું છે.
તું આવ્યો મારા પાસે
એ હડકાયો કૂતરો છે, એનાથી આખો રે સમીર.
કોણ? હું પાંતરી
આર્સેનલ એ બે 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 એક બીજાને ટોકન એક આર્સેનલ
લાલ એવું
બંદા બંદા બંદા
મને જ મારી નહીં મનો હગો. ઓલા પણ રિવે કરે, રિવે કરે છે. સાવ ને ન્યા સોદેલના જોઈસ્ટિક પકડી હું થોડે છો કહી દીધા રિવે.
કાંઈ વાંધો નહીં, વધારે મજા આવશે.
ઓલે ઓલે ઝાડ જેવી જોઈસ્ટિક પકડીને તોડે.
તાણું નું તાણું નું તાણું નો જો મેળી મારે વેસ્ટ ફાટ નાખ્યું છે.
ગાઈન ફાડ નાખો હવે.
એક જ ગોળી, એક નંબર.
ગયો 97 હજેક આવે ડેમેજ છે ગયો.
એસી એટો પીડ્યો અહીંયા. ઉતરે ને મારો ચેપી પડો, ચેપી. આઈ એમ કમિંગ બ્રો. હું પગો પગો પેલા મહિના કોકો મને દાય સડી જાય.
હવે હું કેમ ગોળીઓ ફોડે છો?
ફૂટી ગઈ, ફૂટી ગઈ.
સોરી, નોતર આપવા સામે વાળાને આવો અને મને મળી લ્યો.
વીણવાન વીણવાન દબાવતો તો ગોળી ફૂટી ગઈ. આગો તો રે યાર,
હાલો આગળ હાલો. એ ફોન ને કરી કઈ અટકો ને તારો ઝાડ જેવો લંડ ફોન
આગળ બંધ છે
તો આગો તો રે.
પક અહીંયા ઠેઠ તો સમીર મારો વચ્ચે ફોન હતો ન્યા ખોદા મારા બુટ. પછી કે સોદલ કે મરી ગયો બંદો બંદો જમણી બાજુ કન્ટેનરમાં સિંગલ છે, સિંગલ.
તો તારા કટર
એલ શેપમાં બંધો છે આ સામે વાળા.
કયા
એની મશીન એક મારે બેસી ગયો.
જોજે સમી, જો લાલ આવ્યું,
સમીર સિંગલ બંદો હો, સિંગલ.
એ હું નો થઈ ગયું એમ નીકળ ભાઈ
બીજો આવ્યો
આગળથી મારે
ક્યાં છે સમીર?
એક ગયો
જો સામો આવ્યો.
એની મશીનની દેબડી એ દાજા અડે હી એ અડે હી.
ગારો મેડી એ લે ભાગો.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ.
હા ને બધું ઓડે. એટલે હવે મેડી કેવા હા એટલે એમથી લાગે છે.
આવી એની પાસે કેરેક્ટર છે.
જો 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 બંદા જ્યાં છે, સિંગલ બંદો રહ્યો છે.
હજી મારે હામો છે ચીક્કીભાઈ.
આ ઉપર એક મિનિટ ગ્લુ બોલે.
આ ભૂત ભાળી ગયો હું અહીં. સમીર ક્યાં છો તું?
હા હું રસ કરું છું.
બંદો ક્યાં છે?
હું આવું છું.
હા તો એટલે યાર ગાડું એ હલવાઈ ગયું.
એકલી જમા
આ સિંગલ
જો ઓલા ઠોકાઈ ગઈ તારા ભાઈ મરી કે ઓલો મરી ગયો.
હું નથી મર્યો કાંઈ.
સમીર ઓલા ઘરની માથે બંધો છે. હાલે ન્યા હાલ, અહીંથી હાલ, કઈ દે ઢાળના કઈ દે ત્યાં છે નાગડી ભીજ દેવું.
હા
વાળી જો
કવર મારે નાગા માણ્યા એટલે સમીર આપણે પહોંચી જાય.
એક ટર્ન મારે બાજુ, આ ડાઈ બાજુ ટચ મારે.
આપણે પહોંચ્યા.
સો સમીર રીવે કરવા જાય. રેજે રેજે રેજે.
ટાઈમ અહીંયા મૂકી દઉં.
અહીંયા બંદા છે સમીર વધારે.
શું કરશું પણ અહીંયા જવું પડશે.
એટલે અહીં તો આડે છે. ગયો સમીર કોઈ
હા એક ગયો.
એ ઘરની ઉપરથી મારશે, ઘરની ઉપર ચડ્યો છે.
બીજો છે ને અહીંયા?
હા ડેમેજ છે ગયો.
હાલે એ
કરી લે ભાઈ. નેટ ગયું 9 9 પ્લસ.
સમીર કોઈ બંદો આવ્યો બન્યા છે ને હવે
હા એવું થયું, થોડું થોડું થયું.
જોરિયો
માઈને કેટલો ડેમેજ આપું
એ આઈને નાખી ભરી દીધી. હુઈ અહીંયા પછી મારે વાલો લાગ્યો આવતો પાછું. હા લે વળી લાલ
એવું
એ આગળ હજી કોક મારે.
એવું ક્યાં છે ની મનો હાણ લાલ એવું છે કે ભાઈ લાલ હવે આ ગોળી નો લાલ હવે.
હાલ ગ્રેવી લા લેવું.
હાલો ભાઈ પતી ગયું હો ભાઈ.
હજી કોક છે ભાઈ.
લાલ એવું લાલ એવું સમીર
માર પર લેવું. હાજી લાલે હોય
જો પાછું લાલ એવું. આગળ આગળ બેક પેક લેવા દે ને બેક પેક.
આ ઘરમાં છે, આ ઘરમાં હામો
હાલો જો બંધો આવ્યો
બે છે.
ફૂલ ડેમેજ.
સમીર બોટી હશે ઊભો છે બોલ.
ભાઈ જાને કેટલું માર્યું
બ્લડ પ્લસ કે લેવા દે મને.
હજી કોક છે હો, બે હતા.
પાછો બીજો આવી ગયો સમીર ક્યાં?
માર વરસ શું ખબર તો કહું છું આગળ જાઉં છું.
અરે રે ને યાર અહીંયા મેડી મારું દેખાતું નથી યાર.
મેડી દેખાય,
રીવે કે દે રીવે કે દે રીવે કે દે ગાયણી મારી રીવે કે દે મને. તું જે કે ફાઈટ લે રેવા દે એકલો સામા ઉપર આવું છું.
મેડી ખાલી તું એક નો મારી ગયો.
આ ફૂટ આવે છે કાંઈ આવે છે કેવાનું નહીં થતું હું કરો કઈ ખબર નહીં પડતી.
વાહ હે યાર આય સમીર.
જોઈ ગયો જીવ તો રહે તો આવું વગર ભાગી જાઓ.
બે બે ધંધા હું જીવતો જ રે.
હા ભાઈ એમ જો બે જણા સમી બે જણા છે અહીંયા. હું માથે ઉતરું માથે વી સમી માથે વી ઘરની માથે વી
માથે આવું.
બે જો મશીન છે, બે મશીન છે, બે મશીન છે.
સમી બે મશીન ગયા હવે.
હા ખબર છે.
જો નેટ નાખ્યો.
હું તમને હજી હેઠે છું. આવે એટલે તમ તારે.
સમી ઉપર આવે છે ઉપર આવે છે એટલે બાંધે છે.
આ યાર
અરે યાર
વાહ
કેટલો માર્યો કેટલો માર્યો કેટલો માર્યો.
તાર કવર કરવાનો તો દેખાતો જ તને.
મને અહીંયા ઝાંટ દેખાય છે અહીંથી કોઈ જોતો
અરે હેઠે એન પર ફાયર કરતો ત્યારે
તો અહીંયા મેં એને ઉપર આવવાનું મેં અહીં ઉપર આવવાનું કીધું હતું સમીરને.
15 HP, 15 HP.
એ આવ્યો કેમ નહીં?
હું હંતાઈને ઊભો હતો તો હંતાઈને આવ્યો હોય તો પાછો
હાલ મારશે.
બસી ગયો એની મનો હાંડ.
તો એકલો હોય તો ને લોન્ચ પેડ ભાગો ભાગી જા.
હાલ
એની માને આ નેટે તો પત્ર રિપ્લાય દેખાડે બોલ મને.
નેટ ગયું.
તાર ભાઈ કે હું મરી નહીં હું મરી નહીં. જો હવાળે હવાળા હવાળામાં ગયો.
બહુ મારે પણ કચ્છ રહી ગયો.
13 HP નો રહી ગયો તો.
8 કિલ બધા સોલ લીધા બધા સોલ લીધા મારા કિલ. હવે એનો એરિયા આવ્યો હો પૂજા કરી છે એનો એરિયા આવ્યો તો
આ એમ જો તો હું એમ ગયો કે નહીં 0 કિલ.
કોને તે એને ઠપાટ મારી ને કાકા એના ભાઈનો વાંક નહીં કાઢે, એના ભાઈનો નહીં વાંક કાઢે લઈ
આના તારો એક, તારો એક, તારો એક જ છે, તારો એક જ છે.
ડેમેજ જો ને, પણ ડેમેજ ડેમેજ જો ને.
લેનો. ડેમેજ તો બોટિયા નો મને મરેલા નોક કરીને ખતમ કરીને થાય. ડેમેજ જો ડેમેજ જો
ખતમ ખતમ.
ખતમ ખતમ કરો, ખતમ ખતમ કરો, ખતમ.
એટલે એસવીડી થી ખતમ કરતો બધાને આપણે. તું કિલ કન્ફર્મ કરતો તો ઈ
એ આવવાનો એરિયા આવ્યો.
કોઈ કોઈના એરિયા નહીં બધા બોટિયા જો.
હવે જો તું ખાલી, હવે જો.
દેખાડ તો જો ને ખોલ વાંહી.
ખાલી ગેમ પ્લે જો.
હવે જો ગેમ પ્લે જો ક્યારનો બે ભાઈઓ નગીનો ક્યારનો હવાયું દાબો નકર્યો.
પોતે ઈ મરી ગયો. મેં મેડી મારતા મારતા મારો આ કર, તું આગળ ગયો, તું આગળ ગયો, પણ તારે તારું ધ્યાન રખાય કે?
હા
આ ભાઈ તું જીવતો તો હું ખાલી તો હું ખાલી તો પછી પછી બોટિયા ઘોડે એક જગ્યાએ ખૂણે બેન મરી ગયો બાય.
હા ભાઈ, એમ રિવાય કર્યો, રિવાય કર્યો, રિવાય કર્યો, રિવાય કર્યો, રિવાય કર્યો, કર્યો ને રિવાય.
તમારા હું માઈક આંગળી રીતે રમવું હોત તો મને કેવું જ નતું, સોલો હારો હતો એમ કરતા.
એ જાની જાની
હા, મરદના ફાડ્યા. હા,
Battle Royale. Battle in style.
મરી મરી એને કરવું છે, નામ આપડા દેવા છે.
ઈ જ કહું છું, પેલા મરી જવું હોય તાર નો મરાય ને, તારે નો મરાય ને.
બાય છાને તું કાળજુ ફાડ નાખી હમણાં.
તું મર્યો તો આપણે અહીંયા બે ત્રણે ત્રણ જીવતા રહે, ત્રણે ત્રણ જીવતા રહે. પે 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 આ તો મારા ઉપર હાલે છે, તમારા ઉપર
તમારા ઉપર ગેમ આલે હેકી.
આ હું છે આપણો પ્લેયર તો શું શું છે કેસરી કે
હાલે છે. નારુટો.
તમને ન ખબર એ વીઆઈપી લોકોની ઈ સ્ટાઈલ કહેવાય. તો પૈસા ગાંડો પૈસો ગાચ યસ ડાયા સ્કોડે સ્કોડો આવી ગઈ છે.
ગાઈસ, જો હું આવીને આવું છું,
Enemy dropping close.
પાછી મેં માની લેજો લૂંટ કરી લેજો નહીં રહેતે. હું લૂંટ કરવા જાઉં છું, હું અહીંયા હેઠે જાઉં છું.
હું હેઠે ઉતરું છું ભાઈ.
હું હેઠે ઉતરું.
તું માઈ જા સમીર.
એ કા માર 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 ત્યાં ઉતરે.
કા ફાટી રહી છે? જા યુએમપી ગોતી જા, યુએમપી ગોતી લે જા, યુએમપી ગોતી લે સમીર.
હા,
જા સમીર યો, સમીર યો, યો સમીર યો, માઈ
મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ,
ટોકન પડી ઓટી.
જા સમીર યો, માઈ જા.
મળી ગઈ, મળી ગયો.
એ ટોકન હેઠે જ છે.
ટીક કર.
હું ઈ કે એમાં ટીક કર.
લાલ એવું
એક ઘરમાં સારું ઉતરણ ટીક કરવું છે.
લાલ એવું લાલ એવું ક્યાં છે સમીર?
ગન નથી.
ભાઈ ઉપર પડી જક્કી ભાઈ.
નીચે નીચે ખૂણામાં
તારી મશીન હાંડ તો ઉપર ગાઈડ મારવા બોલે મને.
તને લો ખૂણા.
હાંટ ઓલાની સડી ફાટી ગઈ.
ઓ કેવો પડ્યો
ભાગો અહીંથી. આવી ગયો મારે રે હમણાં ભગાડી દો અહીંથી. મારા દાદા કહેતા જે જગ્યાએ તમે પહોંચી એક મનો ત્યાંથી સટકો જલ્દી. આ તો સમય સમયને માલ છે. આજ એનો દી છે, કાલ આપણો દી નહીં હોય. ભાગો, પમદી નહીં હોય. ડબલ વેક્ટર પડી લઈ લો કોક. અટેક કરી દો હાલો ત્યાં છે.
હા, લઈ લે લઈ લે લઈ લે.
અટેક કરી દો હાલો. સમીર લઈ લે ડબલ વેક્ટર.
લે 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 લે.
જેકી લીધી તે ફટાફટ આય સમીર આવજે.
ના, હું લઈ લઉં.
આગળ બંદા દોડે.
હાલો, ક્યાં છે?
હા ભાળી ગયો ભાળી ગયો.
લાલ આવ્યું.
અંદરથી આવે,
ઢાળની માથે જ પડશે હો.
એનો વાંધો નહીં, નહીં પડે.
આ કર્યો,
અહીંયા અંદર ગેંડ મારવા જશો ને હામાં બંદા છે શોધું.
આ ઘા રહ્યો ને.
ચલ હાલો સમીર. આપણી બે પર લાલ ક્યાંથી આવે? ભરી દીધો.
હા,
હાલે આ સમીર હવે લૂંટી લઈ. હા ભલે મારતો.
કાંઈ હતો નહીં બિચારી માં.
આ કે ગન પડી.
આ કરે
લાલ આવ્યું.
તો કીધું આગે મારશે.
જો બે બંદા ઉભા અહીંયા.
ક્યાં છે?
જો
નેટ યાર ન હાલ તું કેટલી મારી છનું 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 નહીં.
તો વાઈફાઈ પકડે ને મારા આંકડો પડે. આઈ દાબડી હો દાબડી હો.
એ ઓયો એક એક કરી વિયા એક એક
એ બબ્બે ત્રણ ત્રણ નો હતો. યસ ગેંડ ફાટી ગઈ તારો બાપ અહીંયા. અટ્ટે કટ્ટે ઓલા માથા ઉપર એમ લોક થઈ ગયો. ઓલે રાઈડ ફાટી ગઈ.
હજી બંદા છે
હું બીવું છું, બીવું છું.
ભાઈ. હાથ ધરુસ, હાથ ધરુસ તો ધરુસ તો મારા તરફે બીજું
મારા દાદા કોણ હતા એ તને ખબર છે? પણ શું કરું, આજ મને પોલિયો થઈ ગયો એવું લાગે છે. હાથ તો ધરું જ છે.
જાવું છે ઉપર ફાઇટ કરે છે.
ત્યાં કાંઈ નહીં જો અહીંયા લૂંટન ભાઈ.
ખુલ્લામાં છે.
જે બિચારા આપણી યાર વાત નહીં તેને હું કામ શાળા કરો યાર? એને રમવા જો ને. ઓલાને હેલ્પ મી કરો ને.
ઈ કરો ને ભાઈ પેલા. લાલ આવ્યું.
કોની ભાઈ?
હા મારા ભાઈ મારે
કેવા ફાઇટ કરે, કોક આવે ને તો માર લો.
હું અમે એ શેટી લઈ લો.
થઈ ગયો.
Sameer ગજબ દોડે છે કે ભાઈ બોલો સફેદ કપડા
ઈ ગયો હેડશોટ. ટીમ આવ્યો.
હા, જો જો બંધ. એ હજી છે સમીર, કવર કર, કવર કર સમીર.
એક બરાબર છે. ઉપર નંજન ઉપર
હા
અંદર ભાગી જઈને ફાટી ગઈ.
હા, અરે અરે, કવર રિવાઈવ વાળો આવશે તે.
Go for the arc.
સોજે અંદર હશે સમીર. હાલે છે ક્યાં
આવો આવો, જો મેડી મારે.
બે છે.
ક્યાં વહી ગઈ?
પડ ગયો.
આ ઝાડ જેવી ગંધી મેલો
આ ત્રણ ત્રણ છે યાર. માર માર જલ્દી માર. ગ્લુ પાડ, ગ્લુ પાડ, ગ્લુ પાડ.
એટલે દાઈ જશો
કરને કરને આ પરથી કરને, વાંધો નહીં.
કાંઈ પાસે ભાગેશ કોઈ આવે છે કોઈ?
Thanks.
એક છે, એક છે, એક છે, એક છે, એક આવ્યો.
ભાઈ ભાઈ તાર પાસે, ભાઈ તાર પાસે.
જે કે વેક્ટર નો મુકતો અહીંયા છું.
હા, જો સિંગલ બંદો જાળી પાસે, જાળી પાસે, જો ઉપર જા, ઉપર જા, મારો ખુલ્લામાં છે.
ગયો ટીમ આપ્યો.
અડી અડી એક ગોળી. અરે સમીર લબ્યું એક ગોળી ગાઈડમાં મારી લીધો.
હા, હજી કોક છે, હજી કોક છે. ગ્લોલ મારી દો.
ક્યાં છે?
ઓકે, આગળ જ મારી હતી મને.
અરે એની મશીન આંખ હોય જે કે તમને હું લાગે હું બીવું છું પીસી કરીને હોય વાસ નો મોટો
ઓ ભાઈ, વેક્ટર મૂકે છે.
આ વન શોટ ગન સાબરી હો સમીર.
એવું.
ફાવતી નહીં જો મને ફાવી ગઈ તો ફાવતી પીકી નો હોય
હા,
ભરી દે. ઓકે દીના નહીં ગીના ભલે મારા બે કિલ છે પણ જબરા માર્યા પણ બે તો બે.
અરે શાર બે.
ઓલાને આ બાઉન્ટેન કોને મારેલું આપણી ઉપર?
એટલે હા, માર માથે માર વાહેથી આવે છે.
તમે તારી ઉપર છે. આ ડ્રોપ આવે. યસ,
ઓલો વ્હાઈટ ડેટ તો ડેટ થઈ ગયો છે.
એને રિવાય ન કરતા એ રિવાય થઈ જાય ને તો આપણે તઈને મરી જવું.
એમ છે.
એટલે ભાઈ બના પનોતી લાગી જાય એમ થાય. મારા દાદા એમ કહેતા કે યાર જીવતરની જિંદગી છે ને જોખમમાં ન મુકાય ત્યાં લગી છે ને મજા કરો.
દાદા કેટલું કઈ ગયા હતા?
આવે છે બહુ સાજુ કહીને ગયા ભાઈ, મારી પાસે ખજાનો છે વૈયા જાય બિચારા.
ગયા કે છે? એ
તારા માણસો છે ને વહેલા વૈયા જાય. સમીર તું ઉપર રહેતો આગળ આવી જા, આગળ સરી જા, હું પાછળથી મારી.
કાળા ને હા
Head there.
છે કે ભાઈ તું મારે આવી
કોની માથે કોને એવું છે?
મારે
સમીર માથે.
તો સમીર, તું ઘરની માથે રહે, અમે હેઠે રહેવી.
અલે આવ્યા આવ્યા આખી સ્કોડ છે.
આવા દે મારા પાસે કપડાટી બોલાય તો.
છે કે ભાઈ તમારી પાસે આવી.
હા, ડ્રોપમાં સારું હોય જોઈ લે.
ના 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 ખુલ્લા માઈમાં તારી મશીન હાન વયો જાય હેઠે હેઠે ભાઈ.
એક ગયો ટિક્કી અહીંયા ગયો.
Enemy spotted.
રીવે બંદો.
આ લગાય છે ને લોકેશન દેખાડી દીધી.
સાઈડમાં, સાઈડમાં બીજા
Capturing the defense.
બીજા બંદા આવ્યા.
મારી તો ખબર જ છે.
અરે આ લગાય તારા ભાઈએ
અહીંયા બંદો આવે છે.
ગાડી લઈને આવ્યો.
માથે ચડે છે. સાહેબ શેકી ભાઈ પાછી મારો, પાછી મારો.
હા માથે આવશે.
હેઠે છે કે ઉપર છે? તમે ક્યાં છે?
હેઠે હેઠે લાગે છે.
આ વાંકો પડ્યો.
કઈ ખતમ.
ઓલા મહિને ગયો તો
હા હા,
હેઠે વાળા જો ખુલ્લામાં આવે. એક ગયો.
માર માર માર, હું ઉપર ચડું છું.
ફૂલ ડેમેજ. એક એક જ ગોળીનો. બરોબર બરોબર.
જો એ નોક છે,
આગળ જાઓ.
ખતમ છે.
બે જ વૈધા.
હાલો બે જ બાકી છે.
ઓલો ભાગે જો એટલી જ બાયલો.
ક્યાં?
એ લોન્ચ પર લઈ લીધું એને તો.
તો હવે
જાઓ જો મારે આપણે શું છે? ફાટે ને ભાગવા જો, મેદાન છોડીને ભાગવા જો.
તો આપણે ઓલી રોપ ચાર્જ કરવી. હાલો
કોઈની વાહે ફડે ઈ આ મંટી નો હોય ભાઈ. ગુજરાતીને એ માથે વેરત હોય.
Capturing the defense airdrop.
એ સીડી પડી જોઈતી કોઈને? માએ જાઓ.
અરે રોપ વીણવાય ને મેં આઈ નથી નથી ના પાડી.
અગાઉ કહી દઉં મને ખબર હતી તારી ભાઈ. હવે પાછો આવે છે. એ ઉતરે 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 છે.
અર, શરમ જ નથી.
આ હું અંધારું થઈ ગયું.
હા આની અંદર આપણે ઓટોમેટિક રિવાઈવ થવું 5 વખત.
ઓલા દબ્બો નાગા ના દબો જો ઉતરે
આટલામાં જ છે. જોરિયો અડી અડી અડી, એક જ ગોળી, એક જ ગોળી મારો.
ઘરની માથે છે.
હવે નથી ખબર, એક જ ગોળીનો 275 ની અડી છે. એ હેઠે ઉતરો, હેઠે આવો, હેઠે આવો.
જો હેઠે આવ્યો, હેઠે
ઘરની માથે ગયો.
ઘરની માથે ચડ્યો કે આ ઘરમાં
હા,
કેટલાક બગાડ્યા? હેઠે આવ્યો. ગયો.
ઓ આની હાટુ તમે બે સ્કાયલર બગાડ્યા.
બબે બોલ બગાડ્યા છે.
એન્ડ મારા બગડે. જો બીજો છે એ પાણી રે આવ્યો આવ્યો, પાણીમાં આવે, પાણીમાં આવે નીકળીને ફોટો.
ભાગે.
પાછો રહ્યો છો?
ના ના ના, હવામાં છે જો તો કે દોડીને આવે છે.
હા, જો આવે જ છે. હા,
સમી જો તો દોડીને આવે તો એકલો છે.
ધોણી આવે છે.
એ હામો બંધો.
અરે બાપ ના બોલે બંટે બા
હેઠ સાઈડ ઘણું એ તો એને.
હજે જીવે એની માનો.
હા, સફેદ ગ્લુ, એક જ ગોળીનો,
હાલો હાલો એનો જ છે.
અજય અજય બંધો, અજય બંધો.
સિંગલ ગોળીનો છે.
આર પાર અડે હિટ ભાગે તે.
પણ ઝાડવા
માન નાખ્યો
ભાગે ભાગે જો અહીંયા જો, અહીંયા જો તમુકડી આવે જો.
હા, રોપ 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 ઊભો છે, ચોંટી ગયો લાગે.
રોપમાં લીધી છે સમીર. જો
એક જ ગોળીનો ભાગે રોબમાં ગયો.
ભરીને નાગડી સમીર
હા,
હજે જીવે બોલે ના. એ અહીંયા નથી થાય કારણ કે આ એરિયો તી છે.
ના, એ વાળા એરિયામાં નથી.
અહીંયા તો સ્કેનર પડ્યો, અહીંયા લો. બંધો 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 સિંગલ દેખાણો એનો જ છે.
કઈ સાઈડ?
અરે તો ફટાફટ 3 વર્સિસ સ્ક્વોડ ગુજરાતી ઓન ફાયર બાપ આવો પડે.
ઓલા કોકને રિવે તો કરો.
અરે એની મશીને એમ કે તું જો.
અરે હું બેને કાપી છું યાર, બોલ ને.
અરે હું 3 ને 4 ને એકલો કાપી છું, પણ આ તો રમતો નથી હાજી કરીને. આવો મારા દાદા કહેતા હતા તારી પહેચાન છુપાવી ના રાખજે.
બાપા
ખોલી જ નહીં ચડ્ડી મારે સામે જ છે.
લાલ આવ્યું.
આવી જા.
હવામાં લાગે
ડબલ વેક્ટર
ડબલ વેક્ટર નાગડી બધી જોયે. ગાઈસ કોણ કે મોન્ટી ભાઈ રમતા નહીં આવડતું કહેતા નહીં હો કોઈ. આટે ઘટે હેડ ગયો.
ટ્રીટમેન્ટ થી ખતમ કરું.
મારે તો રાઈડ ફાટી ગઈ. આટે ઘટે હેડ ગયો. સમીરા ગન કેવી હા કોઈ જો. આ બે બંદા આવ્યા, બે બંદા આવ્યા.
ક્યાં તું સડતો?
સ્કેનર જો નગી ના જો વિખાઈ ગયા.
હા
ચાલ બેઠ બેઠ.
ઘેરવા કરે લે. બે જણા બે જાઓ. આ બે થઈ ગયા.
વાયથી આવે
સિંગલ છે એને લઈ લો પેલા વાય વાળા સિંગલ ને.
વાય વાળા ને,
ઓલા બે હારે થઈ ગયા.
હા, કે હા,
વાય વાળા લેવો ને
ઓલો પાસે આવી ગયા, પાસે આવી ગયા,
હા વાય વાળા લેવાનું. અરે એ પાછળ લે તમે તારા આગળ વાળા લ્યો પેલા, આગળ ઘેરે જવું.
ત્રણ થઈ ગયા વાહે તો.
જો ઘરની અંદર છે એક જ ગોળીનો છે સમીર.
એટલે આ ને
ઘરની ઉપર છે, માથે છે, માથે છે, એક જ ગોળીનો છે.
ઘરની અંદર હે ને.
ધીમેથી નાખી. હા તો એન્ટર થવાઈ ગયું,
જાશે
જો
પાછું એન્ટર થવાઈ ગયું. હઈ હઈ નીકળ ગાડી. હઈ આ ગાડીમાંથી ભાગવું પડશે. ઉભર બે શેકી ભાઈ આવો.
ચાલ ભાઈ,
આવું
સમીર હરખા ભાઈ ના ગયા કે હરખા ભાઈ.
ક્યાં નીકળે આ? હા
આણંદે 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 રાખ ખાલી, રાખ ખાલી, રાખ મારી બાજુ થોડી.
ચાણ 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 આંખ જલ્દી આંખ.
બે હરો હો. આ હું બેહી ગયો અહીં ટેકો દે.
એન્ટ્રી જો તું એન્ટ્રી
એ બંધો ડાઈ બાજુ, ડાઈ બાજુ, સિંગલ બંધો ડાઈ બાજુ, ડાઈ બાજુ, ડાઈ બાજુ.
માય જવા દે સમીર, માય જવા દે. ઝોન પેલા આ હવેલી કવર કરવાની આપણે. દોરિયો બંધો
લાલ
લાલ આવ્યું.
ઉતરો જો આને.
ગયો આખો લાલ.
વળી ગયા.
બીજો આવે, બીજો ઉપરથી મારે છે. જો ભાગે રીવે કરવા.
ઓ
એક જ ગોળી આ ઘરે
વહી ગયો, ઓલ પકડે, વહી ગયો, કડે વહી ગયો. અંદર કરો, અંદર કરો. હવે
જો જો, દેખાય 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 દેખાય, ચમકડી આવે.
જાવું છે અહીંયા, મરી જાવ હોય પેલા કહું છું સમીર, મરી જાવ
હા લે, જામો બંધો સિંગલ છે.
હેઠે આવ્યો, ઠેકડે આવ્યો. એક જ ગોળીનો ગયો.
સમીર. લાલ આવે તારી પાસે
હા હા,
નોક છે.
સમીર, તારા ભાઈ નીકળી જવાનો છે.
બે છે.
બે થઈ ગયા ને ઉપર. ક્યાં છે ગ્લોર પાસે?
જો ભાગે. ફૂલો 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 ફૂલ છે ઘરની અંદર, ઘરની અંદર છોકરી ગઈ.
ટવી અડી, ટવી અડી છે એ છોકરીને.
ફૂલો ફૂલ છે.
એ પાછળથી પડી
નિકાલ વાટે હો.
ઓલી છોકરી મરી ગઈ.
નહીં નહીં, છોકરી ઉપર ગઈ લાગે છે.
ના ના ભાઈ, ઉપર ગઈ, ઉપર ગઈ અહીંયા. અરે યાર સમીર જલ્દી કર,
બોમ્બ નથી
હા, આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
સમીર ઉતાવળે. અરે યાર હા માથે છે.
સમીર, ઓલી છોકરી ઘરની માથે છે હો.
રિયા કદી સમીર પેલા હેઠે જ છે. આગળ કોક મારે છે, ગ્લુઅલ મારજે, ગ્લુઅલ માર સમીર.
હું થોડો પરમનન્ટ ઓલી કવર કરું.
બોલો થઈ ગયો ને બિચારો.
કરી દીધો ને. મારી પાસે લાલ આવે સમીર, જોતો
નહીં,
ઓલી છોકરી માથે ત્યાં સડવા કેમ છે સમીર?
હું ક્યાં ચડું છું?
સિંગલ છે,
તો અહીંયા જવા મારા વાટને બીજા કવર કરે એને.
સિંગલ આવ્યો ને. મારી એવું,
ત્યાં ગયો ને સમીર તો ઉકલી જાય.
આગળથી કોક મારે છે.
મારી એવી
શું હેઠ આવી, હેઠ આવી.
હા જો માર લૂંટે, માર લૂંટે.
એક ગોળીનો છે સમીર, બીજો પાછળ આવ્યો.
પાછી એવી ગઈ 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 ગઈ.
છોકરી ડેમેજ છે, બે ડેમેજ છે, બે ગયા ને.
એક જો
હજી કોક આગળ જ મારે છે.
એ દેખાતો નથી મને. સાયલેન્સર બહુ જબરું વાંકે છે.
એટલે મારી લૂંટ ક્યાં ગઈ?
જો જો, જમણે જો, જમણે જો. હવે
એ તને લોકેશન જોઈ લો જરા.
I need equipment.
હેઠ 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 હેઠ. એને તો હું મારે મારી મારીને પીછડા પાડી દે, પીછડા પાડી દઈશ.
એક નોક છે, ખતમ છે,
Rampage.
ગાડી લીધી, નીકળ લે, મારી લે, મરી જા.
પૂરી સ્કોડ ખતમ થાય સમીર.
હા, ટીમ વાઇપ આઉટ.
બરાબર, ચાલો
ગાડીમાં પાછી સોનિયા
કાંઈ વાંધો નહીં, પતી ગયા ને એને પોગાય. આ લગ્ગાને કહેતો તો ખુલ્લામાં ધોઈડમાં, ઘડી ખુલ્લામાં ધોઈડમાં.
કેમ પણ રમી ગયો ને, કેમ પણ રમી ગયો ને,
તાર ભાઈને છે ને કાકલો પકડીને થોભી રાખવો પડે. નીચનો કે રશ કરી દો, રશ કરી દો, ઘડીક ઊભો રાખવો પડે.
રમી ગયો ને, રમી ગયો ને. પણ
વાંકો વળી ગયો તમને.
ક્યાં તું એ બસ તો આમ ભરી જા ભાઈ, તું
એ ભાઈ માવા હે ભાઈ, તાર સલ છે રમવાની દાને ધાર્યું કાઢી હમણાં સાનો મનો રે, હામોનો બોલતી નો.
વયો જાય કીધું ને.
મારી રૂમ છે લગભગ ખંજવાળ એવી
લગભગ તારી ભૂલ થાય છે.
ને કન્ફર્મ કરવું પડે, ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય મને મારી રૂમ.
આ ઘર મારું છે ખબર છે ને?
ધરાઈ જાય નહીં મને. એ ઓ ઓ કોકે ચાર બંધ, બે ત્રણ બંદા રીવે કર્યા નહીં ગયો.
તો વાંહે કર્યા છે.
આ બધું દેજો ઘડી. પાણીથી કોઈ બંધો જો ઉપર હવામાં ઉતરે,
ક્યાં
આ ઉપર ઉતરે. હવેલી સાઈડ જાવ આવશે સમીર, બાત હોય તો
હાલ
આયા કેટલા ઉતરેસ?
કરી જો, ઘરમાં ગીરી જો. ઓલા રીવે કરીને આવતો છે એને જોન ખાલી. લાલ આવે મારી પાસે,
નહીં, કોને મારો પેલા કે ઓલા મારો છે?
આયા કોક છે એટલામાં.
મારી પાસે લાલ આવે છે કે નહીં? જો ખાલી,
નહીં, કાળા ઘરવાળા મારો છે, એ હમણાં આવશે.
જો લાલ ઓલા પણ
એ લ્યો
ક્યાંથી પડી ભાઈ બન?
આ ઢાળની માથે છે.
તો તને કીધું તું આરે રહેજે નગીને.
Spotted.
Sameer ઓલા દેવો પડશે. જો લોકેશન એ વાલ સમીર સામેથી તે આવ્યો સુધી
સમીર રીવે થઈ જાય તો
હા ગયો.
બરાબર છે.
રીવે કદે થઈ જાય સમીર હજી.
ક્યાંથી યાર થાય?
વાહ વાહ હે
નહીં થાય રે બધે, નહીં થાય સમીર, ભેગું જ નહીં થાય.
આપણે બે વહી જાવે, બે પડી.
ગાડી આપણી પડી હતી ને કે આ રે અહીંયા લે.
ચાલ.
બે ફટાફટ. આ ઝોન હમણાં છે ને અહીંયા શોપે પોકશું પોકશું તો આપણી નાગડી ફાડી નાખશે. એટલે કીધું નગીના તું હારે રે અમારી, પણ તું માઇન્ડ નહીં ને મારું.
કાંઈ વાંધો નહીં.
આ ઢાળે જ પડી હતી. હે
ના ના, સામેના ડાળેથી
એ આજુબાજુ બંદો જોવા દે મને.
મેં તો ટીકે કરી
આ જમણી સાઈડ, જમણી સાઈડ સિંગલ હતી હોય છોકરી વાહે.
ભલે રે ભલે રે, આ બધી બધું નહીં પડે.
બધી બાજુ પડશે અહીંથી.
સમય અહીંયા અંદર બંધો છે, આ ઝૂંપડામાં, આ ઝૂંપડામાં અંદર છે.
ઝોપડા અંદર છે
આય તો હાલ તો ઉભો રહી જાય.
I need equipment.
એ આમાં બંદો.
અહીંયા અહીંયા છે બંધો.
લડજો ને.
સમય આય ભાઈ, નગલું નાખી છે ને
હા, એ સાઈડ ધ્યાન રાખ.
અંદર છે ઝૂંપડામાં. તો તૈયાર રહેજો ને, ત્યાંથી મને પાડી દે ત્યાંથી.
અવાજ દે.
હું અહીંયા તૈયાર છું. ત્યાં જોતો રહેજો લાલ તારી ભાઈ. આ બધું રે ગન રાખ હાથમાં, શોટની રશ કરશે હમણાં.
ઘરની અંદર છે ને
આ ઘરની અંદર જ છે
તો લાગે મારે હો ને.
એની મશીને એક બે
આ ઓલ જમણી સાઈડ આવ્યો બંદો, ઝૂંપડા વાળો.
હાલ
જામ આવ્યો. એ યાર એટલે તે
ગન તો કાઢ.
મેં ભરી દીધી હતી હો. એ બીજો બંદો આવી ગયો સમીર, માર છે, ફાઈટ લે ફાઈટ લે, ભરી દે.
હવે મારવો તો યાર,
આ ગ્લુ વોલ,
સોદેલ ના સાને બોટિયા
પણ ગ્લુ વોલ નું તો દબાણું નહીં.
પણ બંદો આરામથી મરી જતો હતો. રિવ્યુ છે, રિવ્યુ કરતો
હું ડેમેજ હતો જોજે.
આરામથી મરી જાય.
છે હા.
ગ્લુઅલ મારી એને,
તો મને સર્કલ બને રીવે કીધું તો તોય હું સંભળ લે.
જો
અચાનક આવી ગયો હમ. કેવું રેમા હતા યાર.
જો કે હું ધારું રેમો તો જો ને પર જો પર બે ઇનિંગમાં 12 કિલ.
અરે હવે સાને તું સારું રેમો તો તારથી ગ્લુ એમને તારથી ગ્લુ નથી પડતી યાર. જ્યારે રમવાનું હોય ત્યારે તારથી ગ્લુ નથી પડતી, શરમ થઈ પડે યાર.
પણ એ બંદો મારે ને તો ગ્લુઅલ મારવાની હોય. બંદો મારતો જ નતો અને તોય ગ્લુઅલ મારે, આરામથી મરી જાય.
તો એ તો વાત છે. તો હવાળી નું તમે જરૂર હતી. આમ આમ ઠીકા મારતો છે, જમીનમાં ઠીકા મારતો હતો ને ગ્લુ ની જગ્યાએ.
ઠીક નહીં, પણ ગ્લુઅલ મારવાની જ નહોતી.
ગ્લો મારવી પડે ને.
આજનું ગેમ પ્લે મસ્ત રહ્યું, મજા આવી, થોડીક એડવેન્ચર હતું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. કલેજા.